સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણું વાગી સાડા આઠ, હવા આઠ, સાડા આઠ જેવું થયું ને કામમાં તો લગભગ કામ છે ને થઈ ગયું. લુગડા બુગડા ધોવાઈને સુકવાઈ ગયા મશીનમાં અને ફરિયાઈ પણ ભરાઈ ગયા મસ્ત મજા. અને એ હે ને જામ ખડ કાલુનું હે વાઢેલ લેવા જો સેકલી મારા કરી આઠ ઘણી ઘણી આવે ને બેહે. જો આ રહ્યું, આ ઘરું હે ને એમાં મારા કર્યા. હાલો ખેતરમાં નીકળ્યા. ખેતરમાં કામમાં તો હે ને ખડ હે વાઢેલ તી હારવાનું હે. અને લીંબુ જા મૂકી દીધા, ભૂલે ગઈ પાછી લેતા પડ્યા પછી વળે ખરીએ પાકલ પાકલ ઈ અસલ રસવાળા હોય. મૂકી દીધા વંડી પાછી વાવાને તાર લઈ જા. જંગલ થઈ પડ્યું હવે, ઝાડવું વધ્યું ને કોઈ ભેગું થઈ પડ્યા. જ્યાં બધી કાલે ચોખા કરી નાખ્યા વા વાઢે કરે ને. અને આ પડ્યું આ હુકવી હતી પાણીવાળી ઉતી ને જ્યાં હેઠો હાજોય વાઢ નાખ્યો હાજોય ત્યાં એવા વેસલ્યો કાઢી નાખ્યો ને નિરણી થઈ જાય, ચોખ્ખું થઈ જાય ને. આમાં તો એવું છે ને વાવીને મેરા તો દવા મારી દેવી. જ્યાં ડુસાઓમાં તો હેડિયું તો જો પલા કરી ગયું. વાતાવરણ અહીંયા લીલું હે અટાણે, માંડવ્યું પણ જોરદાર થઈ ગયું. અને આ ખડ પડ્યા વાઢેલ એ વાહુથી પાછી આજે એક નિરણ થઈ જાય. કાલે એક નિરણ કરી અને એક નિરણ આજ કરવાની હતી. અર્જુન આવે ને જો લેન તો બે થઈને હાર નાખીએ. હાલો મોટલિયું હારવાનું કામ ચાલુ હે. હું ભરતી જા આવી રીતે ભાર્યું અને અર્જુન હારતો જાય. તે સ હાથ મોટલિયું થાહે તે મશીનમાં કટિંગ સાઈડના પૂરા ભેરું કરે અને પછી ટોપ ટોપ ભરે મોટર નાખી દી. તે કટિંગ હોય ને તો એકઠિયું ન કાઢે કાઢે આ બરુની. બરું એટલે આપણે આ જવાર જેવું ખડ થાય ને મોટું, એની બરું કહેવાય. તે એની બરુની હે ને એકઠિયું ન કાઢે પાકે ગલું એની. તે જો આ દિયો ઘેર હે ને મોરો ફેતી અમે બે હારીએ ને અર્જુન જોતો આવે કે ઘેર બરાબર હે ને. તે ઘડીક રહીએ ને તો એ તો હારતાંય વાર લાગે. મોટલી કહીને પાણીવાળી ખડની હલબી ન હોય ઉપાડવી. ભીહુંની દૂધ ખાવાય અઘરા હે બહુ. તે જઈ હારે ને હું વરે ભરતી જઈ આવે ને તો ભરે ને મોટલી ને સડાવે દા. તે હું હાલે ને હાલો તો એવું ધીરે ધીરે આગળ વધીએ. આઠ ના આવ્યા હતા તે સાડા નવ થઈ ગયા, કલાક જેવું. મલકનું ખોડું હતું દુનિયાનું વાઢેલ. તે આઠ દસ મોટલિયું થયું તે એની હાર્યું અને હું વરે ભરતી ગઈ. એક જણું ભરતું જાય ને એક જણું હારતું જાય તો મેળી થાય. અને એ ત્યાં સુમો આવ્યું ને તે ખડું ત્યાં ઢગલાને મોઈ થયા રાખી હતી, એવું વાઢ્યા રાખ્યું. પણ માણસની તાણ હે, માણસ હોય ને તો ખડ તો ડૂકે નહીં. વાઢ્યા રાખીએ નાખા રાખવાના ઢોરની દુનિયાના ખડું થઈ ગયું. હાલો તો પછી હવે આપણે આગળ આગળ વીડિયો લઈએ ને ઘેર જઈએ. તો એક બથડી ખડની લેતી આવી. હાલો કૂણું કૂણું હતું ને તે લેતી જતી જો ઢગડિયું ખાવા માંડ્યું વધી.
કૂણું કૂણું ખોડ. આ વેલ એક દી પોરી તોડે નાખી પાછી માંડ સુમા હું હતી કોરી. એ બધી ખાય ખોડ. કૂણું કૂણું હે ને. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે સાડા નવ જેવું થયું ને આજ છે ને ઘરના કામમાંથી ત્યાં થોડુંક બાકી છે ને થોડુંક થેગું. આજ નાવા ધોવાનું કામ પહેલાં સવારમાં વહેલું કરી લીધું, તે એ કામ નીકળ્યું હે. અને બીજું ત્યાં દિયાભાઈને હજે ત્યાં થોડુંક ખારું થયું ને થોડુંક ખારું નથી થયું. હું હે ને આજ મેં જેવું ફૂલ થયું તે હું થોડાક બર્તન લઈ લઈએ, ગેસનો બાટલો કે થેરીએ ને તો કાં કે કાંઈ આવે હોય તો આ કંઈ વાડીઓમાં તો ન ગેસની લાઈન હોય તે ફટાફટ ચાલુ કરી લઈએ. અમે ચાલુ જ હોય લાઈન ત્યાં. અને બાટલો વાડીઓમાં તો મેં બહુ હોય તો વરે મેળય ન આવે ભરાવવાનો. તે હું હાલો હે ને થોડાક બર્તન હમણાં તો સો સાત દી થયા ને તડીકે આવતા ને તે બર્તન રૂપારા કોરા થઈ ગયા, નકર બર્તન તો નહોતા હમણાં રાખ્યા કંઈ. તે બર્તન થોડા કાઢેલા ને તો મેં કે હોય તો બાટલો ન ભરાવા જવાનો મેળ આવે તો હોય તો કંઈક બે દી રોટલા ઘડવા થાય. અને જો આ બર્તન દુનિયાનું હોય, હાગડાને કાપે કાપે નાખી દીધા ને એ બર્તનની તો તાણ ને તે થોડા કાઢવાથી કાઢેલા. ને આજ છે ગુરુવાર અને હમણાં તો કંઈ વિડીયાઈને જ બંધ થા કે કે દ્વિજની હે ને જરાક મજા નહોતી હતી. પછી એને વાહે હોય આખો દી ખાવું ને પીવું ને બનાવવું ને કરવું ને મૂકવું ને પાછું કામ આખો દી હોય ઘરનું, તે એમાં ને એમાં પોરી હોય. તે હમણાં તો કંઈ ટાઈમ નહીં જ જડતો વિડીયા ઉતારવાનો હોય. અને હું ઘાયલ અટાણમાં એ જરાક હે ને વેલેરિયા જ ઉઠીએ તો એક જ ટાઈમ હોય કાંઈ ઉઠવાનો, ભણવા જવાનું હોય ને યુવીની તે યુવી ગો ભણવા અને એક ટાઈમ હોય ઉઠવાનો, પણ તોય કારક વરે વહેલું કામ પતે ને કારક વરે ડોવાઈ જાય. તે આજ ત્યાં કામમાં તો ફર્યું વરાવા આવ્યું અને થોડુંક રહ્યું, જો એટલું રહ્યું વારતી વાર વીડિયો લઈ લઈએ. અને પછી નાવા ધોવાનું ઠામ ને લુગડા ને લુગડા નાખવાના હે મશીનમાં, ને કારક પછી બેક જોડવું હોય ને છોકરાઓની તો વરે મશીનમાં ન નાખીએ કાયમ તો કાં પછી મશીનમાં બે ત્રણ જોડું હાટું થઈને તે અહીંથી ધોવે ને હુકવે નાખીએ મેં જેવું હોય તે. અને મારે હે ને ઘરનું લેવાનું હે પછી ફટાફટ કે કે આજ દિયાને બતાડવાનું હે, ગુરુવાર હે ને તે એને બતાડવાનું હે, તે હું કાં ફટાફટ ઘરનું કામ કરી નાખા. અને પછી બનાવલા રસોઈ રસોઈ બનાવલા ને તો ખાઈ પીને જવા થાય દી કે પછી ટેન્શન નહીં. અને પાછું વરસાદ જેવું વાતાવરણ છે, કાર મેં આવે કાલે હજી તો હરવડું આવ્યું, બાકી એ તો મેં એની ખાસ જરૂર છે આવે જાય તો. અને અમીને દે લીધા એક ફેરે, બે બે ફેરે હાથી હોય ક્યાં, આ ત્રીજી ફેરે હાથી આંકવાનું એ ચાલુ હે. અને એ હે ને ખાતર મગ્યું તે ખાતર દે દઈએ ને આસું આસું, બહુ કંઈ જરૂર નથી ખાતરની, આસું આસું દે દઈએ તો મનને વિસા વિશ્વા વિહા થઈ જાય.
જો અટાણમાં હે ને વાદળા સડે હે, જો આવે મેં તો સારી વાત હે, કે મેની ખાસ જરૂર હે. અને માંડવિયું પણ માપી માપી એકદમ અસલ અસલ કોર મૂક્યો. જો કાંક કાંક ખેડ ખડ દેખાય, કાં કે આ હેહ મૂરું હોય ને એ પછી ઝીણો પાછો સાટા પડ્યા રાખે ને ધીરો ધીરો મેં, એટલે ને દઈ ઝીણો ઝીણો થયા રાખે. જ્યાં રહ્યા ફૂલ તો ઠાવકા આવે ગા જોતા. હજે તો મહિનાની થાય માંડવી, મહિનો ને આજ કેટલી તારીખ હોય તો ચાર પાંચ દી, પચીસ તારીખ હોય તો ચાર પાંચ દીની થાય. ના ના ત્રેવી હે ને, ત્રણ ચાર દી થયા મહિનો. જો તો એવો ફૂલનો ફાલ હે. અને પાછી નરવાઈ વાળી હે, ખાતરું પડતા હોય ને માંડવીમાં અસલ નરવાઈ હે. બધા કોર મૂકે લીલગરી તો પલા કરતી જાય કાંઈ એમ કે હરિગ હરિગ બહુ તો ઓલી કરતા જ કાપે નાખ્યો, કારણ કે હે ને આંબાને બહુ નડતો હતો, આંબા પછી બહુ વધે નહીં. અને માંડવી નરવાઈ એવા ઠાવકી હે, મેપી મેપી મેં થયો પાછા ટાણે નેદણા હાથીયું ઠાવકા લે કાં બે બે ત્રણ ત્રણ ફેરે, એટલે મેપી મેપી હે અસલ. પીરા ને તો રેસું નથી લાગ્યા, એટલે કે પીરા પીર્યું ને નકર પીર્યું પડે જાય તો ઘીસલાઈ જાય. અને નેદય ઝીણો ઝીણો જો પાછો સાટા પડે ને હાથી એક જ ફેરવાઈ જાય. હું જ્યાં ઝીણો ઝીણો નીકળ્યો પાછો હાથી એક ઠાવકું ફેરે જાય ને તો દવા સાટવાઈ હવે તે દવા સાટેલી એ દોઢક દી થયો હતી ખાતરની થાય હતી, આજનો દી થાય હજી કાલે કા બપોર પછી કા વારે દવા સાટે દી. હું બપોર પછીના વાગ્યા સાડા ત્રણ જેવું થયું. અને આજ તો મહેમાન હતા તે કંઈ પોરો બોરો ખાધો નહીં, અને ખાધું પીધું ને બેઠા ને એવી રીતે કર્યું તો કાં સાડા ત્રણ થઈ ગયા. અને હાથી હાલે ખેતરમાં ત્રીજું અને નેદવાનું ચાલુ હોય. એક ત્રણ શિયાર માણસ હતી, એક જણો હાથી હાકે અને બીજા વરે નેદે હતી, કોક કોક નેદે ને વડો વડો તે મેં નેદ થયો તો નેદાઈ જાય. નેદે ને પછી વરે હે ને કાલે હવારીથી દવા છાંટવાની ચાલુ કરે તો એક ધારામાં શિયારે જણા હોય ને તે શિયાર પંપ લઈને છાંટે તો બે દી થાય ને ત્યાં સટાઈ જાય દવા. વા શિયાર જણાને વાર ન લાગે દવા છાંટતા, બે દી થાય અમારે બહુ તો હાઈન થાય ને બે દી તો સટાઈ જાય. ને હાથી હાલે હાથી હાકે ને તો ઝીણો ઝીણો અમારે તો સાટા કોક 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 ચાલુ જ છે ઉભાના, ત્યાં ઝીણો જાખો નેદ હોય ને એ ઝીણો ઝીણો ઉગે, એ એમાં હે ને હાથીમાં બધો લેવાઈ જાય. ને વડો વડો નેદ હોય તે પાછું ખાતર નાખ્યું ને તે ખાતર દીધું તે હાથી આગીએ ને તો આખું ખાતર હે ને હાર્યું રૂપારું મિક્સ થઈ જાય. તે જો હાથી હાલે એ વાં પૂગે ગયું. એ તો થોડુંક રહ્યું વાડીમાં ધાકવાનું, મોટા ખેતરી પછી જવાનું. અને આખોરા નેદણા લેજો ત્રણ જણા હેતી ધીરે ધીરે ઈ પણ નેદવા માંડ્યા. અને હાથી હાલે શિયાર હે માણસ, ઈ શિયાર જણા હે તી એક હાથી હાકે, હાથી ના આવડે બધું હાંકતા ટ્રેક્ટર. ને ત્રણ જણા વાહે વાહે નેદે. હવારે ખાતર દેતા હતા, ખાતર કાલુ ના દેતા હતા ને તે આજ ત્યાં ખાતર દેવાઈ ગયું, બપોર થયું હતા. એ કે દવા છાંટવી તે કાલે છાંટ્યું હતી, આજે કે જરાક ઘૂમરો મારેલી નેદવાનો. અને ખાતર દીધું ને હાથી હાકે તો બહુ ગણ કરે ને પાછા સાટા આવે તે જે ઉગવાનું હોય એ ઉગી જાય તો નેદાઈ જાય ભેરા ભેર. અને દવાઈ પણ કાલે ફૂગીને એવી છાંટવી હતી, કાલે છટાઈ જાય ને માંડવીને તો જે મહિનો જ થયો, મહિનો ને એકાદો બે દી થયા, કંઈ જાજુ નથી થયું. તે માંડવીમાં નરવાઈ છે, કંઈ એવું નથી ઝાખા ઝૂક્યું રૂપાર્યું હે માંડવ્યું ત્યાંથી એક કામ કરી લઈએ. તો પછી મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. અને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો અમારા નવા નવા વિડીયો જોવા માટે.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.